ઓ જયલા, શું કરું?
ઓ સરપાલ, કશું નહીં, આલ્યા પૂરા ભેગા કરું.
હા, એ તમે આવેલો હતો, તને જોયો. હું અહીં તો આવ્યો તો આ ચોલામ નતો આવ્યો ને તું.
અલ્યા આ જો નવું નવું કોમ આ ક્ષેત્રનું તો થાચી જવું.
તાજી ગયો, પણ શું લગન લીધું આવજે, કંકોત્રી બંકોત્રી છપાઈ નહીં.
કોનું તારું અતારોનું?
હોવે, તારે શું કરવાનું યાર?
એટલે હું નહીં હજુ પૈને, તું કઈ પૈની જાવ હાલા તા.
તારે શું કરવાનું? સારું, આવજે હો કે. એટલે લગનમાં ટીકો બીકો કશું કરજે.
તે હારું, તે મને કહેજે તા જે લાવવાનું હોય.
સારું સારું, હે હું જાઉં પેલા ભેણા જોવા જઉં.
હારું જા તા.
હા ને.
હારું જા. હા. અલા મારથી નોના નોના બધા પૈની જાહે ને હું એકલો જ રહી જાઉં. હું મને જ પૈનાવતું નહીં કોઈ. નહીં કરું કોમ હોમ, હું તો જાઉં ઘેર. મારે આ મજૂરી કરવી જ નહીં. જોવા ક્ષેત્રોનું કામ કરી કરીને શું કરું કશું ખબર પડતી નહીં. સુરબાન એકલો કઈથી આવી જાવ, મોટો ઝાટકો આલીને જો એનું લગ્ન થઈ ગયું ને મારે હજુ કયું ઠેકાણો નહીં. મારા હંગાતના બધા જેટલા ભણતેલા ને બધા પૈની જાય. મારા લગ્ન મેં દેજાને બે બે સોરો લઈને આવશે અને હું આ ક્ષેત્રનું કામ કરી કરીને કાળો ભમ થઈ જાઉં. કઈ સેટિંગ એ થતું નહીં, તે લઈને ના જાઉં. લગ્ન થશે કે નહીં એ ખબર નહીં પડતી. આજ તો ઘેર જઈને કહેવું પડશે.
બાપા, હવે તાપમાં તો મારા પપ્પા પાણી મિલવાનું કહે, પણ પાણી ચાલુ કરીને આવ્યા હું ને કંટાળી જાય. તાપ કેટલો બધો પડે, કાર્ય કાર્ય થઈ જાય તાપમાં હોય. લાઈન મને તો મારે સેટિંગ સેટિંગને ફોન આવે ને તો થોડું સારું લાગે. હલો, ચાલો, શું કરું? જી મળવા હલવાનું તો તું વિચારતી જ નહીં. આવવાની કે નહીં? કઈ લગ્નમાં ફરું મોમન થાય ઘેર ચા ને આવવાનું? બધે બહુ લગ્નમાં નહીં ફરવાનું આપણે. મને તારો એક વાત કહું તને બાપા, મને તો ખૂબ મળવાનું થયું તને જોવાની થઈ જઈએ. ચા ના આવે તું મોમન થઈ? એ બધું લગ્ન હગ્ન મેલ, તું કાલ લેવા આવું. તા કોણ મમ્મી હંગાત આવવાની? સારું, તો આવજો. હા, હું એમ કહેતો હતો તને ખરેખ તું લગ્ન મેં જીવું મોમન થઈ, પણ કોઈ અટવાતા જ નહીં ને આગળ પાછળ જોજો હો. બેટો ફાન નો ને તો તારો તૈયાર. હા,
શું કરું હલે અહીં?
મારે જાનુ જોડે વાત કરું, લગ્નમાં ફરે હે ને તે.
એટલે તું વાતો કરી કરી ના કરે. હું થાકી જઉં કામ કરી કરીને.
હેલો,
મને પૈ ના હો, તમે વાતો કરજે કરો હો.
અલે મારી વાત ખબર, મારો ભય આવે થોડોક ટેન્શનમાં લાગે. ભાઈ તને ફોન કરું હો ને. અને જોજો પાછી મેં શું કીધું, અંટવાતા નહીં ને કોઈ? હા, એમને તો બેડો ફાટી જ જશે. સારું, તો મેલું phone, bye, I love you.
Like કોની હોની હે અહીં?
પાણી હોવાની જો ને, એટલે ઘડામાંથી મારો આપે પાણી મિલવા મોકલે. એટલે ગોબાઈ ગોબાઈ જશે.
હવે નહીં ખાલી લઈને બેહ રહ્યો ચાંદનો તરા લાગી અહીં પૂરા ભેગા ભેગા કરી કરી.
તે હું પાણી મિલને આવ્યો. આપણે બે જ સારા કાર્ય કાર્ય થઈ જાય. આજે જો
કોની હોની ભર નહીં રાખવાનું.
એટલે દાદાગીરી તાર પાણી હોની ભરી રાખવાનું. હું કંટાળે બે રહું.
એ અરે બધું છોડ.
ઓ ઉભો રે, એક વાત કે શું થયું તને?
પેલો સુરપાલ નહીં પેલો પેલો લ્યા ટેનિયો પેલો.
કયો? આ પેલો નોનચકડો એ તે શું થયું?
હા એ તે હું પૂરા ભેગા કરી દેલો.
કશું ઝઘડો થયો? તે ઝઘડો થયો? લાય જો આને ઝઘડો
ના ઝઘડો નહીં અલ્યા હોભળ ને, પેલો ઝઘડો નહીં થયો અલ્યા, પેલા પૂરા ભેગા કરી દેલો ને તે આયો તા મન કે માર લગન મેં આવજે એમ કે.
શું થયું? એ લગન હો નક્કી થઈ ગયું?
હજુ હું ઓઢો મરી જવાનો હોઉં.
તારા હું પૈને લઉં
મન મન પૈનાવો પછી પછી તારું તો આપણે હું પૈનાઈ દઉં તને.
પણ તાર લગન કરવાનું
એવું તો એવું પણ હોતો તો ખરા કઈક ને કે થાકી જાઉં હું તો ઓઢો નોઢો મરી એવું લાગે મને તો.
ભાઈ એક વાત નોટિસ કરી તે હાડા આપણા હંગાત બનતો એટલે બધા પૈની જાય.
મેં હું ચાંદનો એમ જ કહું કે આપણા હંગાત ના થાય, બે બે સોરો લઈને આપણા લગન મેં આવવાના પૂછશે પાછા જોજે ને તું ખાલી.
પેલો સુરપાલ જ ને પેલો બટકો બટકો હે.
અલ્યા પેલો અલ્યા પેલો મારી મને તો આટલે કાંઈ રે આટલે
અલે એને લગન તો પેલા જમીને નક્કી કરાવ્યું એટલે ભાઈ બંને મારો એ હાડો ભોજગડાનું જ કામ કરે હે, જેટલો જણને પૈના હે તાર પૈનું હે બોલાવો રે.
કયો જમીન હે
અલ્યા મોબાઈલ ભાગી જશે.
કશો વાંધો નહીં, નહીં પ્લાસ્ટિક નો સસ્તો હે 1000 રૂપિયાનો.
તાર કર્યું હે લગન? મોબાઈલ છોડ દે. તાર લગન આ વરે કરવું હે?
પણ આ વર્ષે થઈ જાય તો સારું, આપણે ને ઓઢા મરી જશું.
પૈસા હે ને પણ જો એ તાર આગુ પાછું કરી દેવાનું, પણ આપણે પેલા ભોજગડાને તો એવું રાખવાનું કે આપણે તો આમ શું પેલું માલદાર
તે
એ બધું શું આવો ખર્ચો લગનમાં શું 10 લાખનું રાખવાનું આપણે ટાર્ગેટ
વેચી દે એટલે પૂરા હાથે વેચી દઈએ, પૂરા હોય નહીં જોઈતા આપણે.
પૂરો હાથે હો તા ફાઇનલ ને બરોબર ફોન મારો તા જયમીને ફોન મારો
હો ફાઇનલ. તું તું વાત કર હો
ભોજગડે કઈ જો. હા હેલો જય માતાજી જમીનભાઈ, આપણે એક જણને કરવાનું છે એટલે કે લગન નક્કી કરાવવાનું છે યાર. એ બચારો મારા ભયથી હો ટેન્શનમાં બહુ ફરે હે. તમે પેલું એલા સુરપાલાનું તમે જ કરાવ્યું ને નક્કી? તો મારા ભાઈનું વિચારો ને કઈ એ જગ્યા. અલ્યા તમે કહેશો એટલા પૈસા આલશું અમે, શું વાત કરો તમે હો? એ રૂબરૂ અમે તમારી મુલાકાત લેવી તમારી જોડે લઈને આવો. તમે કઈ હો? શેતમ હો? અલ્યા આડા આવા સિઝનમાં બધા શેતમ કામ કરે. લો અમે તો આવીએ તા શેતમ, અમે નજીકે છે. પેલો તમારે પેલું પાછળ નહીં છે તાર અહીંયાથી અમે. સારું તને લઈને આવો ને, પણ સોરી હોરી હારી બતાવજો પાછા, કારી હારી ના બતાવતા. સારું તમે લઈને આવું. અરે પૈસાની ના ચિંતા કરશો ને તમે, અમે ફૂલ પૈસા વાપરશો અમે. હારું આમ પેલા શું કહેવાય આમ પેલું પૈસા ઉડાડશું અમે આમ કરીને પેન્ટ્રી પાડી દેશું તઈ. ચાર ચાર બંગડી વાળી ગાડીને ધ્યાન લઈને આવશો તમે. બધી વાત મેલો, હું આવું તમારું લઈને. હે ને આપણે પેલા જોડે જઈએ જમીન જોડે હે ને હો હે ને તાર લઈ જાઉં
જવું હે. પણ એક કામ કર ને, તું એકલો જ જાય, મારા ઘેર થોડું કામ હે, મારે ડોહો માર નાખશે નહીં જતા
શું? પણ આપણા બાપા કંટાળે નોખે નહીં આવે તો આપણે ફોન એક તો બાપા બનાવશે.
તો. હા કારો કારો
આ તો જો, હું ભણતો કેટલો ભૂરો હતો, તાર કરતો હું ભૂરો હતો, આ કરતો કારો થઈ જવું.
હારું, તું એક કામ કર, તું એકલો જી આય.
હા, તે હું મળી આવું.
અને મારે ને થોડોક ફોટો હારો બતાવજે, આમ પેલો ગોરો ફિલ્ટર વાળો કરેલો હોય ને આમ.
હા ઓ મારા મેં પેલો ફિલ્ટર ઇન્સ્ટાગ્રામ એ જ બતાવ, પહેલી નજરમાં ગમી જાય એમ.
પેલો દોડ દોડ દેખાવ બતાવજે, ગમી જ જાય.
અને હું તને ફોન કરાવું ને તો તારે મોટી મોટી ફેંકવાની, આટલો વીઘો જમીન હે ને આટલો ગાડો હે ને આટલો પૈસા એમ તારે સમજી લેવાનું, બરાબર છે?
હો હો, એ
એટલે લગન પછી જોયું જશે.
હા, તો તું જા.
હો, તું અમને લાગે ઘેર ના જા.
બરાબર.
હો, હું મળતા આવું.
ફોન કરજે પછી.
હો, ફોન પાછો ફોન ઉપાડજો.
હારું હારું.
હાર. અરે પેલું મેં કીધું એ મોટી મોટી આવડી ને આવડી આલવાની.
હા.
ભાઈ પાછું મારે વિચારવાનું પાછું. તો જમીન ભાઈ મળવા દે, લાઈ પેલાનો મારા લગન. લા જમીન ભાઈ કઈ દેખાય? લા લા હિલા રે જમીન ભાઈ.
હા, આવો ને.
જય માતાજી.
જય માતાજી.
આપણે મેં ફોન કરેલો ખબર તમને?
હોવે.
તો આપણે એક જણાનું ગોઠવવાનું યાર, એ બહુ બચારા ટેન્શન મેં અને તમે ગોઠવાલો ને
ગોઠવી દઈએ પેલા સુપાલ નું આપડે ગોઠવે.
એ તો રખડતું છે, કશું કામ તો કરતું નહીં.
કામ કરે પણ પૈસા આલ્યા છે થોડા, સમજી
માર ભાઈ તો બહુ કામ કરે બચારો, ગધેડાની જેમ કામ કરે. અને સોરું તો બાકી એક નંબર એમ.
એવું એમ?
વ્યસન હસન તો કશું શું કરો હોય તમે ક્યારે?
આ કેરીઓ હાથો જો ને, આ સોરો આ બધો લઈ જાય, આ કેરીઓ આ બધું.
તો આપણે ગોઠવેલો ને પેલાનો ફોટો બતાવો તમને એનો.
હો, ફોટો બતાવજો.
આ જો લાગે નહીં તો જો.
ઓહો, આ તો હીરો જેવો, આમ તો અડધી છોરીઓ પસંદ કરી લેશે.
હે ને? તો તમે કર્યો છો ને?
હીરો જેવો હે.
પૈસા પાછા માપના લેજો થોડા.
તમે હોય એટલે હો, મને
એનો તો એન્ડ લઈ જાઓ તમે. તમે પછી ડિસિઝન લે લો બધું બે જણા. તો ફોન મારી જાવ ને, ઉભો રહો કઈ.
મારો મારો
મારો હાળો ફોન નહીં ઉપાડતો ને પછી હું એમ કેતો લો.
એટલે આવું તો હોતું હોય.
લો પણ એવું એમ છે તમે જશે એવો છે તમે ઘેર તો કોદાળ જાય જ ને.
હાલો તાન ખેતરમાં જઈએ આપડે.
એનો તો પણ એક વાત કહું, પા પા ઘટાવા થોડું બહુ એક નંબર પાછા થોડી વળી હારે અને પૈસા તમને જેટલા જોવે એટલા આવશું પૈસા, તમે શું લે ચિંતા, તમને એક જોડે લુગડો લઈ આવશો અમે.
બોલો. આનું આપડે બોલતા ના. એવું એમ?
હા, કેરી હારી ખારી હે.
મીઠી કેરી આ કોઈ છોરમ પાડવા જ નહીં દેતો ને આ કેરી મારી.
સારું તો એમ છે તમે જઈએ.
તમને ખબર હે, મારા પ્રતાપે તો આખું ગામ સુખી છે, ખબર છે?
તમે જ બધે નક્કી કરાવો ને કે
બધાનો લગ્ન આપણે કરાવે.
તમને હારા હારી હારી છોરી.
પણ આ ભૂલવાની નહીં તો પતી ગયું.
પૈસા તો તમને જેટલા જોવે આલે, એવો નહીં આવે એટલા હું પૈસા આલે, પણ મને બતાવજો પાછું. એટલે મારે કેવું છે, એક જગ્યાએ ચાલે હે પણ હારા લગ્ન થયું નહીં, લેન ના જાવ વિચારો.
એવું કરતો ના, પછી જે હું લગ્ન કરાવીશ તારું.
પણ પૈસા નહીં આલું તો તમને થોડા ચાલે, સમજો ને યાર.
સમજીને આલ દેજો, પણ આ ના આલ્યા એટલે આઈ બની.
સોરી પાસે હારી બતાવવાની હું.
હો, આપણને લગ્ન કરતોય આવડે ને લગ્ન તોડાવતોય આવડે, ખબર તમને?
કઈ એવું ને પાછું.
તા
હા હા, વધુ તો સમજી જશો આપણે. લો આવી જોઈએ છે પછી આપણે ફાઇનલ કરાવી દો કે પેલું.
આવી ગયું ને? લો હા. ના, આપણા પ્રતાપે સુખી પ્રજા.
અરે આ તેનું ખેતર હે.
એટલું
આ એલો અક્ષય બેહરાવ બરાબર. અક્ષય શું કરું?
મેસેજમાં વાત કરું છું.
સાલા બધો વાતા કરે પેલા જલાન જોલો.
જેલો હે તો લ્યા.
સાળો ફોને નહીં ઉઠાવતો. મેં તો ફોન મારજો.
હે તો લ્યા કઈ.
એના લગ્ન કરવું જ નહીં કરવું?
અરે હાલા મારા
એવું હોય.
અલ્યા મારા હાડા શું કરવું હોય?
અલ્યા નેતો આય.
ના, મારા પપ્પાએ મેં લગ્નની વાત કરી તે મને તળે તો હું તો ઓફિસ ચડીને બેસી જાઉં.
અલ્યા હું નહીં બેઠેલો, હું લગન બેઠી ઉતર.
નેતો આય, હું કરાવું.
ના, તો મને પૈના ને કહું કૂદી પડું.
હું સડું અમને ઉપર નેચે ઉતર.
પૂરે ત્યાં તો આવું કરે.
ના, એવું નહીં, આ તો આ પગ
કૂદી પડું, અહીંથી કૂદી પડું.
હા, તમ હો.
ટોકો આખું ભાગી જશે, કોઈ કઈ નહીં ચાલે, બે દસ મારે બે હોય તો કૂદી પડ.
ફોનથી ઉતારજે ભાવ.
બે ચાલુ.
ચાલો ને.
અલ્યા અલ્યા કઈ કઈ હવે ઉતર.
કઈ ઉતરું?
ઉતર, કૂદી પડ, આ કૂદી પડ.
હા, કઈ પડે.
કૂદી પડ.
હા, કઈ પડે.
અલા પડે જા. મને નથી ખબર તમારી ઉપર હું પડે છે.
અલ્યા
બાજુ કઈ બાજુ બધા કઈ બાજુ?
તો બાજુ જ નહીં તાર. નહીં બાજુ, અહીં બાજુ.
ના કઈ બાજુ તો તું અહીં પણ પડે તો અહીંયા છે બાજુ.
હા, અમને બે કોનો મારે. હા, અમને લઈને આવ્યું, હવે સારા કરું.
તે હું સારા નહીં, હું તો ઉતાર દેલો તો તું વચ્ચે ચમ આવી જતા?
તે તું મારું પર કૂદવાનું હે?
ઓપા આગળ નતું રહેવાતું તે?
તે અહીંયા તો તું અહીંથી એને નહીં કૂદા તો મારું પર કૂદ્યો તે.
તે એ તો અહીં પણ ના કુદાય બનુ આગળ ના ભાઈ.
મારે જાનું અમને છે તેમ ઘર તો બાકી હતા તે તો મળવા જવાનું હતું મારે. એ તો હું તને બધું કહી દેવાનું હોય.
સારું, એ બધું છોડ મારે.
હવે હું ખરે ફોટો વોટો લઈને આવ્યા અમે.
હું જાઉં હવે ઘેર, મારો કોમ આવી ગયું.
કઈ જાઉં? હાર હાર જાતા.
સારું મળે.
તો હવે તારું ફાયર કરવાનું આ ભાઈ, જો જોઈ લો.
અને મુહૂર્તે આવે છે.
આપણે હેઠે હેઠે વાત કરીએ તો હાડા કઈ સડી જાવ.
કઈ જવાનું?
અમને એક જ ને તને લઈ જાવ. બે તાર પૈનું છે લે, તાર ભાઈ નહીં બેઠેલો. એ તો કાકાનું વાત કરું ચમ ના પૈના આવે.
મન તો અડે ઘેરથી. તું કહી દેજે ને કે હું મરી જઈશ ભાઈ.
અલ્યા હું નહીં, આપણો મોટો નહીં મળી જવાનું નહીં તને પૈના.
પૈસા હે, હું એકલો તો ઓટો ઓટો ને જ.
અરે પૈસા પૈસા શું કરો તમને પૈસા આલ દઈએ અમે. કેટલા જોવે તમારે?
આ મને તો આ મુહૂર્તિયાને જોઈને તો લાગતું નહીં આ મુહૂર્તિયો તો.
આ પેલો ગોળો નતો, ગોરો ગોરો બધા
એટલે શું ગોરો ગોરો? આ તો મને અમને ખબર પડી ઇન્સ્ટાગ્રામ ના ફિલ્ટર મારેલું લાગે.
નહીં, આટલો બધો પૂરો માર ભાઈ.
આ ના ચાલે તો કોઈ પસંદ હોય નહીં કરે.
હું કુવામ કૂદી પડું.
અલે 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 ના
હું કુવામ કૂદી પડું ના.
કોઈ તો તમે જેટલા જેટલા પૈસા અમે આલી દઈએ.
કોઈ પૈસા વધારે દેવું છે.
અરે જેટલા જો એટલા લે તમારા પૈસા.
હા, મળશે પૈસા?
અને અલે પૈસા આપણે આવવાના નહીં એમ કહું તો.
પૈસા મળશે?
હે
હા ભાઈ, તો પૈસા આલે એવું લાગતું નહીં.
અલે આ ખૂબ પૈસા સમજે કે
અમને કેને પૈસા પૈસા ના કરે. આમ પૈસા કેટલા બધા આપણી જોડે પૈસા બધી મારી છે ને.
આ જમીન દેખાય, આ બધી એની જમીન છે. તમારા ખેતર સિવાય પેલી પાછો દેખાય બધું. જો કેટલું બધું દેખાય.
એવું એમ મળી જશે
પૈસાની કેટલા જોઈએ? હવે લઈ આવ ઠેલો ભરીને
ના ના ના, અમને નહીં લ્યા લગન પછી. અલ્યા જોઈન તો અમે એવી લઈને આવશું ને જોઈન તો બાપા તમે કોઈ કે નહીં એવી જ મળે.
તો જોઈએ. હા,
પેલી હજાર બંગડી વાળી પેલી હોડી આમ ઉપરથી નીકળીને લઈને આવું જોઈએ.
જોઈ તમે જોઈ કોની ગાડી જોઈ?
હા, હોળી આપડે નામ હોભર્યું
અરે તમને એક જોડી લુગડો સીવી આવશું, પણ તમે ફાઇનલ કરી દો. છોરો ભલે કાર્ય પડી છે, તમે પેલું ફેશિયલ કરાવી દેશું.
આ તો લે પેલું ખેતર મેં કામ કરીને કારો થઈ જાવ.
આ બહુ મહેનતુ છોરો છે અમારો,
જોવું
પૈસા પૈસા કમાવા કારું થવું પડે.
કેવો લાગે?
લાયક મળે એવી ખોરી પડશે. પણ કાઠું હે, કાઠું હે કોણ?
અરે આ મસ્ત ને આ જો. અલ્યા તમે પૈસા ના અમે આલી કાઢું કાઢ
પાવડર બાવડર લગાઈને લાવજો તા, બરાબર?
સારું તો થઈ જશે અમે.
હું એક બે દાડામાં તો છોરી જોયો.
એ તો અમે પેલું મોઘા બેનું ફેશિયલ કરાવી દઈએ.
આ
આ ગોરો ગોરો આમ થઈ જાવ, શું વાત કરો?
તમે હો ઓળખો નહીં
પેલો સુપાલ ખરો ને, સારું થાય એવું જોઈએ કઈક તાર લાયક નહીં
લાયક ને એમ ફાઇનલ તમે કરી દો.
સારું.
હજુ તો લાયક નહીં એમ કે.
અરે
અરે કે ને
તમે કેટલા જોવે પૈસા? અરે તમને મોં માંગે પૈસા આલશું તો પણ તમે ફાઇનલ કરો.
સારું ચાલો, હાલો ને એક બે દાડામાં તમને ફોન કરું.
ના તમે મને કાલે જ ફાઇનલ જવાબ આલો.
એવું કરે, ચાલો ને આજે તો નીકળું, ચાલો જોવા, બરાબર બરાબર.
બરાબર હો કરી દો.
આ વહેલા ફોન કરજો પાછા.
સારું સારું, મળીએ, બરાબર. જય માતાજી.
જય માતાજી. તા હું તને શું કહું, આપણે ભાઈ મોટી મોટી ફેંકી જવું તું વડી વડી ગાડી, પણ તે મિલવાની અવસ્થા હે ને તાર
પેલું પૂરો વાળું પૂરો હાથે વેચી દઈએ.
વેચી દઈએ ને. હા આપણે લાગુ છું
મિરચું તો ઓછા આવશે, વેચી દઈએ તો વધારે આવશે.
આપણે શું કેવું, એક લગ્ન થઈ જાય પછી શું હે ભોજ ગળે જો તેલ લેવા આપણે બૈરું તો બૈરું આવી જ જાનું હે ને.
પણ કઈ ના જવાની ભાઈ, કઈ ના જવાની નહીં કે.
હા તા તું ઘેર જા, કાલ આપણે મળીએ. એનો ફોન આવે મારામાં આવશે ફોન, તો હું તને કહું.
ના ના, હું ઘેર નહીં જતો, મને તો ઘેર મારશે.
હે તા તું માર ઘેર હેડ, પણ તને શું કહું, સીધું સીધું એવું આવે ને તો લાગવું જોઈએ કે સંસ્કારી સોરો હે એમ, સમજો. હવે બધી ગાલવાની કરવાની બહુ બહુ ઉપર ચડી જાય પછી હાડા કરે કરે નહીં તા હો ને.
અવ નહીં સડું, અવ નહીં સડું,
અને આપણે પછી કાલ મળીએ તાર ને તું મારે ઘેર હેડે એને કઈ કાલ મળવાનું, બરાબર?
હું ઘેર નહીં જતો, તાર ઘેર આવું.
તા હા તો મારે ઘેર રે બસ, જો લગી લગ્ન ના થાય તો લગી.
હા,
બોલો શું કરું તું આય જ નહીં મોમાન ઘેરથી? કેટલું રહું બાપા મોમાન ઘેર યાર. નસા ને વેલી મને તો મળવાનું.
તું વાતો કર કર કરું, મારું કશું કરું
અલે આ ફોન કરો, ઊભી રહે ચાલુ રાખ. ફોન કરો નહીં કીધું પેલો ને આવશે ફોન, તું મને વાત કરો ને આવશે નહીં કીધું કાલ ફોન મારે છે એમ કીધું એટલે મારે જાણ મેળવવા આવ્યો મોમાન તઈને આવી જઈએ.
ચાને આવશે પણ.
તઈ લગ્ન કેટલું મળવું રહ્યું, આવતી જ નહીં વહેલી.
ત્યાં આજે નસાવાનું સારું તો નસાય તો પછી આપણે કાલ જઈએ કહીએ કેમ ફરવા હરવા. ઉભે જ આવે કોકનો ફોન આવે નવો નંબર.
પેલા કાકાનો છે ઉઠાય ને.
હલો, હા હા બોલો જમીનભાઈ. હો શું સાચું કહો?
શું થયું?
ફાઇનલ?
હે
એટલે સોરી મળી જેમ કે સારું સારું સોરી ફોટો જ મોકલો, પણ ફાઇનલ ને પાક્કું ને ચાને. સારું સારું સોરી ફોટો મોકલો ને. હા એટલે જાનુ ભાઈ ફોન મારું તને બાય. ફોટો મોકલે, ફોટો મોકલે, સોરી ફાઇનલ થઈ જેમ કે હે એ કઈ કુવામ કીધું એટલે તો ખાલી સોરી જો ફોટો.
હે શું કે? હે કઈ એ જ્યાં થઈ હોય એ થઈ જવા
આ હા હા સોરી જો, આ જો આ 5G હે જો.
આવ્યો જો ગોરી ગોરી, પણ પેલું ફિલ્ટર વાળું પેલા જેવી નહીં હોય ને ગોરી ગોરી.
આ નહીં લે ફિલ્ટર નહીં મારેલું શું લાગે?
પણ આ તો ગોરી ગોરી પાવડર બધા નહીં લગાવ્યો હોય ને.
અને સૂર્ય પાવડર લગાવે જ ને, આપણે લગ્ન નહીં કરવાનું તારે બધું રહેવાનું.
હા ચાલશે કારી કારી, પણ કારી ના તો મસ્ત હે ની.
મસ્ત નહીં લાગતી જો ને, મને તો ગમે છે ને, પણ તારે પહેરવાનું
તને ગમે ને? પણ તને ગમી જોઈએ ને પાછી મને.
આપણે બધું સોને આપણે ચાલ ડીજે હીજે કયું લાવવાનું?
ડીજે લાવવું પડશે નહીં ખરે?
ડીજે તો મારા પૈસાથી લાવે.
એ પેલી પેલી ઓમ સારફીઓ પેલી ઓમ ઓમ નહીં ફરતી હોય, પેલી લાઈટ વાળી એ એવું લાવવાનું હો કે.
દોડ દોડી લાઈટ લાગે ને. હાલે હું આખું ડીજે 32 પેટી સારથી મારા 32 પેટી તાર લગનમાં.
અને બીજું શું ખબર, પેલી ઓમ લાઈટ પડે ને ઓમ પેલું નોમ લખાય મારું ખબર, આ પેલું લીલું લીલું આમ નહીં લખાતું એ નોમ લાવ, નોમ લખાય એવી એવું લાઈટ.
હા આમ જઈ લો લખાય લીલું લીલું લખાય ને. અરે એવી લાવી દેશે, એવી બે લાવશું હાડા. તાર લગનમાં તો આપણે વટ એવો પાડું ને
અને બીજું શું કરવાનું ખબર, પેલી 6 ઘોડાવાળી બગી, 6 ઘોડાવાળી.
હાલા એટલે બધા કેટલા ગોળા મેં પેલી વખત હાલા ઘરે લાવી દઈશું.
એટલે એ કોઈ ના કર્યું એવું કરવાનું ને તો
આપણે જમીન મેકીવાની છે ને આપણે બીજું શું. પણ તું એમ કહું ડીજે હાડામાં લાવવાનું તો મારે એક વીઘું મેળ લો આગુ પાસે ત્યાં તેલ લેવા.
એ પછી હું તારા લગન લાવી દઈશ
હો તું મારા લગ્નમાં લાવવાનું હો, પણ
તારે પછી તું 8 સાથી વાળું હું 16 સાથી વાળું લાવું પછી.
મેં તો 32 પેટી વાળું લાવવાનું તાર લગ્નમાં, ત્યાર પછી વધારે લાવી પડે.
પછી મારે વધારે લાવી પડે. તાર સ્પીકરો કઈ મારતું ભાઈ?
આ આજે એમ કીધું ખબર ઓલી છોરી લગન નો તને તને આપણો જ વટ પડશે.
હા એ તો હું જોઈ જ ને ગોળો ખરે બગી બેસી બેસી જોઈ. ગોળો તો નહીં લાવવાનો આપણે.
મારા ભાઈ લગ્નમાં તો આપણો જ વટ પડશે. જો ખાલી લે તો આપણે ડીજે જોતા આઈએ. આ તારે જઈએ અને જઈએ કઈ કોન્ટેક્ટ મારું તારે કામ મને
કઈ આપણે કઈ નું કરવાનું? આમ મોઘા મેનું આમ ખૂબ વાગે ને આમ છાતીઓ ફાટી જાય ને એમ કૂદે બધાને ખાડા પડી જાય એમ કૂદે ને એવું લાગે.
અલે એમ ખાડા પાડે હાળો
એ એવું લાગે હારું અમે ખાડા પડી જાય એવું કૂદે બરાબર.
એમ લાયા ને. હા હો જે જે જોતા હતા આપણે
હા તો હારું ડીજે અને ટોટા એકલા તું લાવી દે.
આ ટોટા હો મારા 32 પેટી સાસી મારા
અમને પૈસા નહીં એટલે મેં બેરે બેરે હગાઈ થઈ છે પૈ આ ટોટા એકલા લાગે ને.
સારું એક વીઘું મેળવો ને પણ જો ફરી નહીં જવાનું મારા લગન મેં પૈસા નહીં એમ નહીં કહેવાનું.
અરે હું તું થોડાક લાવ ને હું ખૂબ લાવે ભાઈ, ટ્રેક્ટર ભરીને તાર લગન લાવ ને ભાઈ. હે હરગાઈ હરગાઈ કરું ગોમ આખું હરગાવે એટલા બધા તો.
હું એટલા લાવતા જો ને ઘેરથી નીકળે ને વરઘોડો પતે ને તો લગી ટોટા ફોડ ફોડ કરો હારા.
અરે ટોટા હે પાછા હે પેલા આમ હારા લાવ હો કે પેલા ઉપર જઈને એમ હે આમ ખૂબ ફૂટે એવા અમને આખું આકાશ આમ આખા ગામમાં દેખાય એવા.
અલે આખું ધોર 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 થઈ જાય ને નામ લખે એવું લાવો બોલ, નામ લખે એવું લાવો બોલ.
અને ના, એવા ચાલશે, એવા નહીં લાવો. અને પેલું ખબર વરઘોડો નીકળે તો પેલી ઓમ ઓમ બંદૂકો હલકાવે, ઓમ કરે અને પછી પેલી એન્ટ્રી થાય ને પેલું વગાડે, એવી બંદૂક આવે ખબર, એવી લાવે ને તો એ ના એ ટોટા ભેગી થાય, એ નેતા ખાની તાર એ થોડીક હારા મેં નહીં આવે, આમ ખૂબ વાર હરકે ને ઓમ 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 હું જાય રહ્યો ને તાર
પેલો વિડીયો વધારે ઓમ કરે હોય એ હો મને લાડી પાછી. હા હા, હું લાવી દઈશ તન ભાઈ બેઠ લઉં તન પહેરાવું પણ ગરમ કમ્પ્લીટ આમ રાખવાનું પાછું આમ એક્ટિંગ.
હો તે પણ એવી હારા મેં લાવજે.
પેલા બધા હશે ખબર છે, આપણે અંગત બંધ થાય ઓખો ફાટી જવી જોઈએ હો એમને.
એમને તો શું લગન કર્યું એમ એમ અમે એ જયલાલ લગન હોય ને એમ લાગવું જોઈએ, બરાબર?
અહીંયા એમાં આપણે કરવાનું પાછો મનની લગન મેં ભૂલી લુગડો લઈ આવવાનો પાછો મન
સારું, તાર એક જોડીનું સેટિંગ કરી દઈએ.
એટલે તો આપણે ડીજે જોવા જઈએ કે
હો છીએ તાર
શેરવાની હેરવાની પાછી નક્કી નહીં કરવી પડે ખરે.
ભાડા લાવી જશે કેટલા મળે?
એ તો બધું હવે આપણે પૈસા શું છે, હવે આપણે સીધા આવવાનું છે ને.
પેન બુશર્ટ ના ચાલે?
પેટ પૂછે હાલા ચાલતું નહીં ના હાટશે તો પૈણા જશું તો આપણે
મેં તો બધા ફેરવાન પહેરી નહીં.
તે આપણે સીધા દઈશું પછી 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 પ્રી વેડિંગ કરવાનું આપણે.
એવું કરું, પેલું ઓમ ઓમ ફોટા પાડે ઓમ
આમ નહીં પડે એક ડો ગો બે ડે ગો એમ મિલે મારી
એક દાડો કો શું પેલું લખે
એટલે ભાઈ કમિંગ સુન એમ એવું લખે.
એ એટલે કે એમ શું કહેવાય, એક દો ગો એટલે શું? એ
હજુ આટલા દાડાની વાર છે, તારે ઇંગ્લિશ નહીં આવડતું
કઈથી આવડે? ભણ્યા વગર આવડે?
તો 10-5 મને કે પણ આ તો મારા શોખથી તો ખેતી કરું એમ કહેવાનું, ભણે નહીં એમ કહેવાનું.
100 રૂપિયા નહીં આપણી જોડે એમ કીધું નહીં કે
હું પાછા હું આમ તારે નેટી તો પડવાની ત્યારે પેલો જમીન આવે ને ત્યારે હું અમે જ કરવાનું, એ ખૂબ પૈસા આવે બધા પાછળથી બધું જોયું જશે.
હારતા પેલું એક બે ગો વાળું એવું હોય આપણે તો.
એવું કરીએ ને આપણે કરવાનું ને
હા, તો એ કોન્ટેક્ટ તારા મળે બરાબર.
તો હું બેઠેલો હતો પણ મારા લગન પેલી પડી જવાનું.
હા હા, અને ફરી જતો આપણે તણું પહેલા દો હાડી હોય પેલા પછી જમીનની જરૂર નહીં.
એને શું જરૂર હવે આપણે એક વખત ખાલી બધું પાકું થઈ જાય, એને પૈસા નહીં હાલવા, ઓછા હાલવાના, લઠ્ઠા મરાવાના આપણે શું.
ખેતી જવું
પણ પેલા કઈ નહીં પૈસા થોડાક હાલો ને, થોડાક પૈસા હાલે છે, મારો હારી જોડી લઈ આવવાની, 800 વાળી જોડી
એવું કરું. હા, તો તું તો હવે
કાલ મેં લઈ આવવાની જોડી હાલ દેવાની.
હા ચાલ, ડોંગર હોંગર હો કાપવાની થઈ ગઈ આખી હવે બધું. પણ એક કામ કરું, હવે પૈના પછી ને બૈરીને એમ વાળવા આવશું તેવું સારું લાગે ને પાછું થાકે ના લાગે બાયડી જોડે હોય તો. બાયડીને એમ વાળી કાઢશું આખું ખેતર, અમે બે જ જણા વાળી કાઢશું પછી તો. ચાલો, આવું લગ્ન તો ફાઇનલ થઈ ગયું, કંકોત્રી હંકોત્રી બધું છપાઈ ગયું. હાલું ડીજે ને એમ ફાઇનલ કર્યું કે નહીં પેલાને પૂછવું પડશે મારે. હાલો હગાઈ થઈ ગઈ પણ બાયડી હે ને હરખી વાત નહીં કરતી. થોડીક વાર કરે ને પછી માસીને ફોન આવે એમ કરીને મિલ દે. અને માસીને ફોન દેજે ને ખબર નહીં એટલી બધી વાતો કરે છે.
એ જ્યારે ફોન મારતા વ્યસ્ત થાય કરે હે, ખબર નહીં એવું જેવું કશું નહીં, એવું હોતું હોય એવું શક નહીં કરવાના ખોટા, એ તો બધું સારું થયું.
તને ખબર પેલો આબો સરી હારા જલા લગન નક્કી થઈ ગયું.
એવું?
પેલા મોટો મોટો લટિયા વાળો નતો લા, એને કરાવી લગન તાર પૈનું.
હા,
પણ ભાઈ જેને પૈણા અહીંયા પછી આપણે અને ડીજે તો મેં એવું હેવી કર્યું ને એવું 32,000 રૂપિયા આખી મારી હે ફૂલ.
એટલી બધી
આપણે ગમે જલા લગન નો ઓર્ડર પડ્યા ને ઓલી છોરી લગન નો મતરની તને કુદેલિયા
એવું ખાડા ખાડા પાડ દેવાના આપડે કૂદવાનું.
ખાડા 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 એટલે ફૂલ ખાડા. તાર સેટિંગ પડી ગયું ને ખરે ખાડા બે ફાણ બે ફાણ.
ઓય બે ફાણો ગાયનો ગાણ
પેલું કયું અમને ટ્રેનિંગ ચાલે ખબર, મરજીથી પૈને ને મજબૂરીનું બોનું એવું જ બગાડવાનું.
પર ને મજબૂરીનું.
હાડા ખબર પડી ગયું ને.
હો
ઓ જેલા શું કરું આ હાડા ડોંગર હોંગર
હા આવો હો અક્ષય બોલાડે દેખાય હાલા.
હો Congratulation.
O thank you thank you.
માર ભાઈ કેવું હાડા ભૂરો ભૂરો થઈ જાય પેલું ફેશિયલ કરાય એટલે આવો તો પેલો
પેલું કરાયું ને આપણે જો લાગો ને ગોર ગોર એ એ અહીં જો ને એ હોમ કેવું લાગે?
મસ્ત લાગો. પપી ખાલો મસ્ત લીસું લીસું
એ ના મારી બાયડી નહીં કરે તું પાહો પપ્પી કર.
હાડા બાયડી ભાઈ બંને ભૂલી જાવ ને હગરે આવો.
અલે એવું નહીં એમ નહીં અલે હા મસ્તી.
હા તા પછી આપણે બધું હગે હગે થઈ ગયું, સોલ્લો હલ્લો બધું પતી ગયું નહીં આપણે તો ખરે.
પણ પેલું ડીજે ના કરી
ડીજે ફૂલ 32 આરપી 20,000 તો બોનું આલી દીધું. અને ટોટા તો 30,000 ટોટલ આવું ઘેર આપણા ઘેર માર્યા પર લઈ દીધા.
એવું કઈ મિલ્યા હતી ઓમ હારા ફૂટે એવા હે ને ઓમ
અરે ઓરિજિનલ આમ ઉપર લાગશે આમ કે જલલ લગન એમ તાર હારીમાં દેખાશે ફેંકે એવા ટોટલ આવો.
એવું. હા અક્ષય તારે તૈયારી છે આપણે
હો
હા
આમ લગન મેં જયલાલ લગન એમ લાગુ છે એમ કૂદવાનું બરાબર.
તું કૂદો ખાડા ખાડા પાડ દે, ખાડા
લુગડો લુગડો હારા આવજો પાછો.
તાર ભાઈબંધ હોય એમને બધાને બોલાવી લેજે ને
ખાડા.
કંકોત્રી આલી દી કંકોત્રી.
આમ કંકોત્રી છપાઈ ગયું આપણે વેકવા જવાનું હે એવું.
હા તું પાછો હા હવે લુગડો લઈને ફરી ના પાવતો પાછો.
હા લુગડો બુગડો આમ નવો લઈ આવો. હો
એ તું લઈ આલે છે બે જણા હરખો હરખો લઈ આવજે ને બે જણા.
હરખો હરખો લઈ આવજે. લઈ આલો પછી.
હો લઈ આલે. આ ડીજે નીચે નહીં લાવતા લગન.
હા ચાલો સેટિંગ કરી દઈએ તમારે બેનું.
લે ઉભો રે ઉભો પેલા ભોજગડા પાછું ભોજગડાને ફોન આવે પાછું કશે મળશે બરોબર.
શું કે
હેલો ના હોય હે સાચું ચા ને એવું થયું એ શું કરું તા બધું થઈ ગયું હે ને તમે તો યાર વાત છે
બંધ શું થાય પણ
પણ તમે હાલ છે કેમ આમ કરો બધું હે? એ તો ફૂલ ફાસ્ટ તૈયાર થઈ ગયેલી. સારું તા શું બધું તમને એને સમજાવી દઉં પછી હો. મેલો ફોન
કોને સમજાવવાનો
કશું પ્રોબ્લેમ લાગે છે?
ના લે આ કશું પ્રોબ્લેમ નહીં. હું અરે ઉભો રહે ને, અરે ઉભો રહે ને વાત કર.
અચ્છા તમે અલે પણ કેને યાર
આ ઉભો રહે ને હાડા કહી દઈએ ને કે ભાઈ શું કરી
એવું તો પડશે જ ને.
એનો ભાઈ હાડા કઈ ઠેકવાનો નહીં પડતો.
એટલે કહી દઈએ ને હું કહી દઉં. જયલા, ઓ જયલા.
હા.
હે ને, એક વાત કહું, દિલ કાઠું રાખજો હો, મસ્ત વાત કહું એક.
ચમ?
પણ ફાટી ફાટીને બહાર ના જાઓ. આપણે તાર લગન કરવું છે ને, બટન બટન ના રહ્યા ને, આપણે તાર લગન કરવું છે ને, આવતી સાલ કરી દઈશું.
બટન મારે. ચમ પણ હવે નક્કી નહીં?
દારૂખાનું આવતી, અલે આવતી સાલ દારૂખાનું ફોડી દઈશું પેલા.
પણ હવે પેલું થઈ ગયું નહીં ફાઇનલ આપણે?
પણ એક વાત કહું, તાર લગન જે નક્કી કરેલું ને એ સૂર્યા ને બીજા લઈને ના જી.
હા. હે?
ઊભો થા,
ઉભો થઈ જા, તું ઉભો થઈ જા.
બેરે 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 લગન થતેલું ને એ મારી હાળી ચમ નહીં પણ?
ઊભો થા. પણ હાડા તું વાતો નતો કરતો, તને ખબર ના હોય તે સોરી એમ.
અલા મન લાગ્યું એ ઘર મેં બધા સ્ટ્રીક હે એટલે વાત ઓછી કરતી હશે એવું લાગતેલું.
તાર પણ હું બાપા મેં તો 50,000 નો ખર્ચો કરી નાખ્યો. પેલા 20,000 બોન વાળો તારે જણ દારૂખાનું લાગે.
હું તો લૂંટાઈ ગયો, મેં તો પેલું ખેતર વેચી દીધું આખું.
વેચી દીધું?
મન તો બાર બાપો માર નાખશે.
આખું નાખું વેચી દીધું?
આખું વેચી દીધેલું.
ભેસણ ખવડાવવાના પૂરા વેચી દીધા છે તો બાપા શું કરશું તાવ?
પૂરા પૂરા વેચી દીધેલા.
એ તો લઈને ના એમ કે.
પતી ગયું આપણું, આપણું પતી ગયું, હું મરી જાઉં.
ના ના ના, આપણે નહીં મરવાનું ના, આપણે એને થોડી બીજી લાવશું, આપણે બીજી પટાવ દેવું જ દેવું.
ના, નહીં મારવાનું.
આપણે
મારી હાળી ગદ્દાર બેવફા.
પેલા આ છે ને કોઈને પ્રેમ ના કરે, પણ તે તો પ્રેમે નહીં કરે. લે કઈ ગાય ને કઈ હા સેટિંગ હેટિંગ કરી લે ને, કઈક લઈને ના જાય એમ કહું.
મેં કઈ પ્રેમ આ પેલા હવે તો ગોરે ગોરે નહીં થઈ જશે નહીં?
આવું તો થઈ જ જશે.
પણ પેલી લેન નાહી જઈ એનું શું?
આવું જતી રહી જતી રહી, પાછી કઈ હોદવા જશું એમ કહું. એને બુને હુને નહીં ને તો તારું એની જોડે ગોઠવી દે. પેલા હારાન મારે ભોજ ગળે ને ચાલીએ.
વચગેડે માથું ચાલે.
હેન
પણ પેલી લેન નાહી જઈએ.
પછી શું કર્યું તા?
પણ નતું કરવું તો નાના કે મારી હાળી.
તું વાત કરતો તને ખબર ના હોય જો તે છોરી.
મન ખબર એ હતી એ ફોન વ્યસ્ત ન વ્યસ્ત એન માસીનો ની એન પેલાનો જ આવતેલો, મન ખબર પડી ગયેલી.
હા, અમે દેખાય તો ફોટો જોયા ને એના જોઈએ ને તે છોરી અમે દેખાય એટલે આપણે મારવાનું.
મેં જોઈ હે એને પાટું ને પેલામાં ઉસકું ઉસકીને ચાર ચાર પાંચ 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 પાટું બે બેને પાટી પાટી મારું.
તું બેને ફોન માર્યો તું પહેલો મોકો. હા, લગન નતું કરું તો મારા ભાઈ જોડે ચમ આવું કરવું પડે?
તા
મારે 50,000 નો તો ખાડો આવી ગયો.
તા આવ શું કરું પણ
પણ 50,000 હાલે
લુખ્ખો હોય પેલું શેતર પાછું છે જેમ લેવાનું આવું.
હારા મેં કેટલા મેલે આ લીધું, વેચી દીધું ઊભું ને ઊભું
આવું તમે જો, હું તો નહીં આવતો.
લેતા હે ને ઘેર જઈએ. કામ ના હે ને,
હું તો મરી જાઉં.
હેડ લે લે, અરે હેડ ટકા લે.
અલે હેને કઈ મળ ના હેન, અલે એમને અલે બધું બીજું લગન નક્કી થઈ જશે હેન.
હું નહીં આવતો. ના ના ના.